ઉપલેટામાં માજી સુધરાઈ સભ્ય દ્વારા ચોમાસાને ધ્યાને લઈ રસ્તા રિપેર કામગીરી કરાઈ. રાજકોટ જિલ્લાના ઉપલેટા વોર્ડ નં 9ના માજી સુધરાઈ સભ્ય રજાક હિંગોરા દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. મુસ્લિમ તહેવારોમાં આ વિસ્તારના ગરીબ લોકો માટે ખૂબ જ ઉમદા સેવા પૂરી પાડે છે, જેમાં રમજાન, મોહરમ જેવા પવિત્ર તહેવારોમાં લોકોને ફ્રૂટ વિતરણ, કરિયાણાની કીટનું વિતરણ જેવા અનેક સેવાકીય કાર્યો કરે છે. હાલ ચોમાસાની ઋતુ શરૂ થવાને લઈ વોર્ડ નં 9ના અનેક વિસ્તારોમાં Khwajanagar, star residency, Alvira park જેવા તમામ રસ્તાઓ પર મોરમ પાથરવાની કામગીરી સ્વખર્ચે શરૂ કરાવી છે. ગયા વર્ષે પણ રજાક હિંગોરા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે પાણીની પાઇપલાઇન, ગટરની પાઇપલાઇન સહિતની કામગીરી સ્વખર્ચે કરેલ. આ તમામ વિસ્તારમાં લોકોની રજૂઆતને ધ્યાને લઈ તાત્કાલિક ધોરણે રસ્તા રિપેર કરવાની કામગીરી શરૂ થતાં લોકોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે.
રજાક ઓસમાણ હિંગોરા ઉર્ફે બાવલો. આ વોર્ડ નંબર 9ની માલિકો હવે જેટલા પણ ગારો કીચડ છે તેની માલિકો હું મારે સો ખર્ચે ભરતી કરાવું છું. અમરનગર, ખાજાનગર, સ્ટાર રેસિડન્ટ, અન્ય વિસ્તારમાં અને કોઈ પણ જગ્યાએ કદાચ ભૂલાઈ જાય તો અમારા ધ્યાનમાં ના આવ્યું, ક્યાં ગારો કીચડ હોય તો હજી પણ અમને જાણ કરજો. અને બીજું, અહીંયા આપણે ધોરાઈ ઝાપે હજી મોરમ આવશે, અહીંયા સિનકોટ નાખવાની બાકી છે, એ જાણું હવે ત્યારે નાખશું. ખર્ચો અંદાજે લાખ આસપાસ થાય અને હજી ધોરાઈ જાપાનું કરશું એટલે 1.5 લાખે પૂગી જાય તો કહેવાય નહીં, પરફેક્ટ આંકડો ના કહી શકે. આપને રજૂઆત ઘણી પબ્લિકે કરી છે કે ભાઈ, તમે અહીંના સુધરે સભ્ય છો તો તમારી ફરજ થાય છે. તો હું કીધું કે ભાઈ, મારી ફરજ છે જ, તમે મને મત આપ્યા, મારે કામ કરવું જ જોઈએ. અને અત્યારની પોઝિશન એવી હતી કે ઓલો પાણીની લાઈનો નાખી એટલે વધારે ગારો કીચડ થયો, નકર એટલી કોઈ જરૂર નથી. એટલે આપણી ફરજ છે અને આપણે વોટ દીધા જ છે, એક એક ઘરમાં ત્રણ ત્રણ સુધરે સભ્ય જીતાવ્યા છે, આપણું ફરજ છે. પબ્લિક ઉપર કોઈ આપણે અસર નહીં કરતા, પબ્લિકનું અસર આપણી ઉપર છે, આપણે કામ કરવા જ પડે ભાઈ, એમાં ના હાલે.
અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.